હેલો, નમસ્કાર મિત્રો. એક સરસ મજાની પ્રાર્થના આપની શાળામાં બાળકોને ગવડાવવા માટે હું રજૂ કરું છું. આપ આપની શાળામાં ગવડાવજો, ખૂબ આનંદ આવશે. હે જીવનદાતા, હે જીવનદાતા, મને વાલ કરજે રે, હું સ્મરું તુજને તું યાદ કરજે રે. હે જીવનદાતા, મને વાલ કરજે રે, હું સ્મરું તુજને તું યાદ કરજે રે. હું અટુલો સંસાર તુજ સાથ ચાહું છું, ટૂંકા જીવતરમાં તને પામવા માગું છું. દર્શન તારા કાજે દોડ્યા કરતો હું, દર્શન તારા કાજે દોડ્યા કરતો હું, સઘળી દુનિયામાં અણસાર દેજે તું. હે જીવનદાતા, મને વાલ કરજે રે, હું સ્મરું તુજને તું યાદ કરજે રે. વાલો તને હું છું અહેસાસ કરું છું હું, એથી તો તુજને દિલમાં ભરું છું હું. વાલો તને હું છું અહેસાસ કરું છું હું, એથી તો તુજને દિલમાં ભરું છું હું. દિલ છે કોમળ મારું એમાં રહેજે તું, દિલ છે કોમળ મારું એમાં રહેજે તું, તકલીફ પડે ના તુજને ચિંતા કરીશ હું. હે જીવનદાતા, મને વાલ કરજે રે, હું સ્મરું તુજને તું યાદ કરજે રે. આંખ ખુલી છે મારી, જીવતરમાં શું છે, જાણું છું હું આ તારી જ રમત તો છે. આ રમતમાં મુજને ના માત કરજે રે, ગાઈશ ગુણલા તારા મને પ્યાર કરજે રે. હે જીવનદાતા, મને વાલ કરજે રે, હું સ્મરું તુજને તું યાદ કરજે રે. પરમ કૃપાળુ પરમાત્માને આપણે રોજ યાદ કરતા રહીએ અને આપણી ઉપર એ ખૂબ જ વહાલ વરસાવતા રહે એવી અમાસની અભ્યર્થના. ખૂબ ખૂબ આભાર.